પાંડવ કૌરવનું યુદ્ધ હતું. એ વખતે સુભદ્રા પુત્ર અભિમન્યુ એને હાથ કોઠાની વાત કોઠામાં વાપરી. જાણે કૃષ્ણ ભગવાન વાત કરીને ત્યારે સાત કોઠાની વાત એને સાંભળી હતી. પછી ત્યારે અર્જુનજી તો પતાળમાં જ્યાં હતા, એટલે એ હવે કોઠા કને ભાગવા, એટલે અભિમન્યુને વાત કરી. એટલે અભિમન્યુ કે હાથ કોઠા તો હું ભાગીશ, પણ આઠમો કોઠો કે ભેમ કે હું સોણ માટીનો હું ભાગી નાખીશ, એ મત થયું કે એ વખતે અભિમન્યુને કાલે યુદ્ધે ચડવાનું હતું. કુંતા માતાએ વિચાર કર્યો કે અભિમન્યુ મરી જાય, કે દ્રૌપદીનો અભિમન્યુ મરાઈ જાય કે આઠમા કોઠે, તો એક ઉપાય છે કે ઓતરાના વિરાટનગર ધોળકાથી તેડી આવનારો કોઈ હોય. હવે આપણા પાસે ટાઈમ તો નહીં કે બહુ 32 ઘડી છે કે ભાઈ આપણા પાસે, આપણે જેમ 24 કલાક કહેતા 32 ઘડી કહેતા, આપણા પાસે 32 ઘડી છે. એટલે બધું આખું નગર ભેગું કર્યું દિલ્હી હસ્તિનાપુર, કે ભાઈ બીડું ઝડપો અને ઓતરાને તેડીને કાલે હવા પર દાડે આવો, હવા પર દાડે અભિમન્યુને ચોલ્લો થઈને રણે ચડવાનો છે અને એને પાછો વાળા કોણ ઓતરા વગર વળશે નહીં. બધે ફરતા ફરતા પછી આ રત્નો રાયકો કુંતા માતાએ કીધું કે રત્નાને બોલાવજો. રત્નો આવીને બેઠો એટલે કોબેળાથી ગાંઠ હેઠી ઘાલીને બેઠો, એટલે આ ગાદીપતિ કહેવાય રે ભાઈ, એ કોઈ દાડ એમને એમ ન બે, એને હારા મારી વસ્તુ એ ગયો
બે.
બે બધા કરતા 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 કોઈ બીડું ઝડપ્યું નહીં. રત્ના પાયલ કે શું કામ હતું? કે વિરાટનગર ધોળકા જઈ અને ઓતરાને તેડીને આવવાનું છે અને કાલ હવા પર દાડે. હે કે હોય બીડું ઝડપીને મારે શણગારી ભાઈ કાળી કોયલડી લઈને વિરાટનગર ગયો. વિરાટનગર જઈ બંધ મન વેગી પવન વેગી ઊંટ હતી. રાતે 12 વાગે પહોંચ્યો છે. કોટ કુદાડીને અંદર પડી હોય, પોતાને જગાડી એનો વાત કરી ધોળકાના રાજાને કે આવી વાત છે કે મોકલી ભાઈને. વચ્ચે એડીએલ કે મને હવે અમીનો કૂપો ભૂલાઈ ગઈ છે, કોઈ માણસ મરી જાય ને તો અમીનો કૂપો એ કૃષ્ણ ભગવાને કાપી નાખ્યો, પછી નતો મળ્યો. લઈને આવ્યો પોતાના હવા પેલો રણ ચડીને આવતો હતો. કુંતા માતા દ્રૌપદી આ થાળ લઈને ચોખારી અંદર ભણવો હતો કે આવતો હતો, પોતા ઉતરી રણ અભિમન્યુ રણે ચડ્યો એટલે તોલ્લો કર્યો કે હું તો ક્ષત્રિય ભાઈ છું, હું તને પાછો તો નહીં વાળો, અરે તું યુદ્ધમાં જા.
હમ હમ.
એટલે પછી એ વખતે પાંડવે પ્રતિજ્ઞા આલી કે એક શાહ વાણિયો કોક કરી શકે. એક શાહ, શાહ એટલે રાજા, ને એક દેસાઈ, એ દેશનો શાહી છે.
દેશને તમે કરો.
દેશનો શાહી છે. કોઈ ના કામ કરે એ કરે. જાણે પાકિસ્તાનનું ને ભારતનું યુદ્ધ થયું ત્યાં રણછોડ પજીએ રસ્તો બતાવ્યો.
દેહાય.
દેહાઈ લાહોરમાં ઝંડા ફરકાયા. નકર પાકિસ્તાનનું ઘેરાઈ ગયું હતું આપણું. રણછોડ પજી છે ને લેબાડાનો, એ આગળ થઈ ગયો, સૈનિકો કે પાછળ પાછળ આવો, અને તે લાહોર લઈ ગયો. બોલો, જય માતા.